મોજે દરિયા ચેનલમાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, મને પહેલેથી અગોચર તાકાતમાં રસ છે કે એવું શું છે આ અસ્તિત્વમાં કે આટલા બધા લોકો અલગ અલગ પ્રકારે એની શોધમાં નીકળી પડ્યા છે અને અમુક એના જાણકાર હોવાનો ડોળ કરી બની બેઠેલા ગુરુઓ, ભુવાઓ, પંડિત પુરોહિતો, જ્યોતિષીઓ, આ લોકો એના નામે કરોડપતિ બની ગયા અને કહેવાતા જાણકારો પાસે જનારા બિચારા ભોળા શિષ્યો અને આમ જનતા રોડપતિ બની ગઈ. એટલે કંઈક એવું છે જેના નામે જાણે અજાણે અડધી દુનિયાના ધંધા ચાલે છે. એટલે હું પણ પહેલેથી જ એ અગોચર તાકાતનું રહસ્ય જાણવાનો બહુ ઉત્સાહી છું. એટલે એ અગોચરની મારી યાત્રામાં જે કાંઈ થોડા મોજ આવે એવા અનુભવો થયા છે એ બાબતે આજે થોડી વાત કરીએ. એ પહેલાં મિત્રો, આપણે ગુરુ કર્યા સિવાય મિત્ર ભાવે આવી અગોચરની વાતો સાંભળવા અને સમજવા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરશો એવી આગ્રહભરી વિનંતી. કારણ કે મિત્રો, આપણી ચેનલ તમારું ફેમિલી સાથે બેસીને સાંભળી શકે એવી જ રહેશે. આમ તો હું કોઈ ગુરુ નથી, પણ છતાં ફરક એટલો છે કે મેં કોઈને કદી શિષ્ય ભાવે જોયા જ નથી. મિત્ર ભાવે જ આપણે જે કંઈ આપણી પાસે છે એ આપવાની કોશિશ કરી છે. બાકી મેં પણ આવા શિષ્યો બનાવ્યો હોત ને તો અત્યારે એક સબસ્ક્રાઈબ માટે વિનંતી ના કરવી પડતી હોત, ફટાફટ શિષ્યો બધા સબસ્ક્રાઈબ કરી જ નાખતા હોત. પણ આપણે ગુરુ નહીં, બસ મિત્ર ભાવે જ મિત્ર બનવું છે. અને છતાં તમારા કહેવાતા ગુરુઓ પાસે તમને નહીં મળે એવી અવનવી વાતો આપણી ચેનલમાં મળશે. તો મિત્રો, આ અગોચરની યાત્રામાં હું ઘણી નવી નવી અને જાણી અજાણી જગ્યાઓએ ઘણું બધું ભટક્યો છું. એમાં એના અમુક પ્રસંગો આજે જોઈએ.
તો એમાં હું એક મિત્રને લઈને એક કથિત જાણકાર ભુવાજી પાસે ગયેલો. એ મિત્રને કંઈક કોઈની સાથે દુશ્મની હશે, એટલે થોડી શાંતિ થાય અને પાછું સામેના દુશ્મનને નુકસાન પણ થાય એવું કંઈક કરાવવાનો એ મિત્રનો ઈરાદો હતો. હવે આવી બાબતોમાં શું છે કે મને એટલે સાથે જવાનો રસ પડે કે જોઈએ આવી રીતે કઈ વિધિ કરે છે કે આવું બી કામ થઈ શકે. એટલે અમે એક કાળા જાદુ, જેને બ્લેક મેજિક કહેવાય ને, એના જાણકાર ભુવાજી પાસે ગયા. હવે અમે જઈને બેઠા તો ઘણી પબ્લિક અમારી પહેલાં જમા થયેલી હતી. એ બધી પબ્લિક ચાલી ગઈ, પછી છેલ્લે અમે ગયા, કારણ કે અમારું કામ જરા વિચિત્ર હતું. બાકીના જે હતા એ તો સંસારના નાના મોટા દુઃખ તકલીફો માટે આવેલા હતા. તો મિત્રએ બધી વાત કરી, ભુવાજીએ કંઈક દાણા મંત્રીને આપ્યા કે તમારો દુશ્મન જે પણ હોય એના રસ્તામાં નાખી દેજો, તમારી માફી માગવા આવશે થોડા દિવસોમાં. પછી મિત્ર બી ખુશ થઈ ગયો. એમાં પબ્લિક જતી રહેલી ને અમે એકલા ભુવાજી પાસે બેઠેલા અને સમય પણ હતો, એટલે બીજી આડી અવળી વાતો ચાલુ થઈ. એમાં ભુવાજીના મેં થોડા વખાણ કર્યા, એટલે ભુવાજી થોડા ફોર્મમાં આવી ગયા અને એમની વાતો હાંકવા લાગ્યા. તો એમાં એક વાત એમણે એવી કરીને કે સાલું હું બી વિચારમાં પડી ગયો. ભુવાજી કે તમે રસ્તામાં આવ્યા ત્યાં કોઈ માણસોએ તમને રોક્યા હતા? અમે કીધું કે ના, એવું તો કંઈ હતું નહીં, કેમ? તો કે આગળની ગલીમાં મારો એક દુશ્મન ભૂવો છે, જે મારા ઘર તરફ આવનારી પબ્લિકને એના માણસો ઊભા રાખીને એના તરફ લઈ જાય છે. બહુ ખરાબ છે સાલો, કે મારો કટ્ટર દુશ્મન છે. તો ભાઈ હું વિચારતો હતો કે મિત્ર એના દુશ્મનનું નિવારણ કરાવવા આવે છે, પણ ભુવાજી તો એમના ખુદના દુશ્મનથી દુઃખી છે, એનું કાંઈ કરી શકતા નથી ને મારા મિત્રને પાછા દાણા કરી આપ્યા. લો બોલો, આમાં શું સમજવાનું? પણ પેલા મારા મિત્રનો વિશ્વાસ તૂટી ના જાય એટલે આપણે કંઈ બોલ્યા નહીં. પણ આવો વિચાર મને આવ્યો, પણ મારા પેલા મિત્રને ના આવ્યો.
એટલે મિત્રો, એમાં શું છે, તમે જ્યારે જીવનમાં ત્રસ્ત હો ને અને જો આવા લોકો પાસે જાઓ ત્યારે ગમે એવો બકવાસ પણ કરે ને તોય તમારો અહોભાવ એના તરફ ઓછો ના થાય, કારણ કે તમારા નાક કાન બધું તમે બંધ કરીને ગયા હોય. પણ મિત્રો, આવી જગ્યાએ જાઓ ત્યારે આવું પણ થોડું ઘણું માર્ક કરવાનું કે તમને પોતાને ત્યાં જ સમજી જશે કે છોડો યાર, આમાં કંઈ છે નહીં. કારણ કે જે માણસ પોતાનો ઇસ્યુ સોલ્વ ના કરી શકતો હોય એ તમારો કેવી રીતે કરશે? એટલું કોમન સેન્સ તો હોય કે નહીં? પણ મિત્રો, બધી બુદ્ધિ તમારી બેર મારી જાય, કારણ કે તમે એટલી આશાથી ગયા હોય ને ત્યાં. એટલે તો આવો વિચાર મારા ત્રાસી ગયેલા મિત્રને ના આવ્યો, પણ હું મગજથી ફ્રી હતો એટલે મને આવો વિચાર આવ્યો. અને આ ભુવાઓ એટલે તો તમારો ફાયદો ઉઠાવે છે ને. હવે એનાથી એક અઘરો અનુભવ કહું તો અમે પાવાગઢ પછી જે આગળ તમે જાઓ ને એટલે બાબાદેવનું મંદિર આવે, અને એની પણ આગળ જો જાઓ ને એટલે જંગલ જેવો એરિયા આવે. ત્યાં હું એ બાજુના એક મિત્રને મદદથી એ વિસ્તારમાં રહેતા એક ભુવા પાસે ગયેલો. તો એ બાજુ શું છે, આ ભુવા છે ને એને બડવો કહે. આપણે જે ભુવા કહીએ એવી રીતે એ લોકો બડવા કહે. તો મેં પેલા મિત્રને કહેલું કે ભાઈ, આ વિસ્તારમાં જે વધુમાં વધુ જાણકાર બડવો હોય ને એની પાસે મને લઈ જાય, કારણ કે મારે બ્લેક મેજિક યાની કાળો જાદુ શીખવો છે. તો એ મિત્ર એક બડવા યાની ભુવા પાસે લઈ ગયો. તો ત્યાં જતાં ખાસું અમે અંદર અંદર બાઇક ચલાવ્યું અને એમાં વચ્ચે રસ્તામાં એક ગલ્લો આવ્યો. તો પેલા ભાઈ કે ઊભો રાખો કે હું બીડી લઈ લઉં. તો એ ભાઈ બીડી લેવા ગયા અને હું બાઇક પાસે ઊભો હતો. હવે આજુબાજુમાં રાત્રે અહીંયા તમે આવી ના શકો ને એવું જંગલ જેવું હતું અને અમુક ખેતરો હતા. એમાં થોડે દૂર બે લેડીઝ ખેતરમાં કંઈક કામ કરતી હતી. તો હું એ બાજુ જોઈ રહ્યો હતો. ત્યાં પેલા ભાઈ આવ્યા. પછી અમે બાઇકને કિક મારવાની ચાલુ કરી, પણ સાલું બાઇક ચાલુ જ ના થાય.
હવે મારું બાઈક તો નવું જ હતું, ઝાઝું જૂનું બી નહોતું. તો હું પણ થાકી ગયો કીકો મારતા અને પેલા ભાઈ બી થાકી ગયા. એટલે અમે થોડીવાર ઊભા રહ્યા. તો એ ભાઈએ આજુબાજુ નજર કરી તો પેલી બે લેડીઝ ઉપર એમની બી નજર પડી. તો એમણે મને તરત કહ્યું કે આ પેલી બે બાયો કામ કરે છે ને, એમની સામે તમે જોયું હતું? મેં કહ્યું હા, પણ એ લોકોનું ધ્યાન આ બાજુ નથી, એ તો એમનું કામ કરે છે. તો પેલા ભાઈએ કંઈક આંખો બંધ કરીને કંઈક મનમાં મંત્ર બોલ્યા અને પછી મને કે હવે કિક મારો. તો મેં એક જ કિક મારી અને બાઇક ચાલુ થઈ ગયું. પછી મને કે ચાલો અહીંથી જલ્દી નીકળી જાઓ. તો અમે થોડા આગળ ગયા એટલે એ મિત્રએ મને કહ્યું કે ઘેર જઈને એક નાળિયેર વધેરી દેજો. મેં કીધું કેમ? તો કે એ બાયો હતી ને એ જીવતી ડાકણો હતી અને તમે એ બાજુ જોયું ને એટલે એમણે બાઇકનું બંધન કરેલું. આ તો હું હતો એટલે આપણે બચી ગયા, બાકી બાઇક ચાલુ જ ના થાત તમારું. મને બી સાલું અજીબ લાગ્યું કે સાલું આટલી બધી કીકો મારી તો બી ચાલુ ના થયું ને આ ભાઈએ આવું કંઈક કર્યું અને પછી એક જ કીકમાં ચાલુ થઈ ગયું. પણ મેં એ મિત્રને કહ્યું કે ભાઈ વાંધો નહીં, પણ હું તમને નાળિયેરના પૈસા આપી દઈશ, તમે તમારી જાતે વધેરી દેજો, કારણ કે બાધા તમે રાખી છે, મેં નહીં, બરાબર? એટલે પેલા ભાઈ મિત્ર કે સારું વાંધો નહીં ચલો. પછી અમે આગળ નીકળ્યા તો એટલો ખરાબ રસ્તો આવ્યો આગળ, અને એના એના આગળ તો રસ્તો જ નહોતો. એટલે બાઈક પણ અમે એક જગ્યાએ મૂકી દીધું અને પછી ચાલતા નીકળી ગયા. તો ખાસું બે એક બે ત્રણ કિલોમીટર અંદર ચાલ્યા જંગલ જેવા વિસ્તારમાં, તો એક નાના ડુંગર જેવા ચઢાણ ઉપર એક નાનું ઘર હતું. એ ભુવાજીનું ઘર હતું. તો અમે ઘર થોડું કાચું ને થોડું છાપરા જેવું હતું અને ઘરમાં સામગ્રીના નામે કંઈ દેખાતું નહોતું, પણ આમ ઘર અંદરથી ખાસું મોટું હતું. તો અમે ગયા તો ભુવાજી હતા નહીં, આજુબાજુમાં પણ કોઈ દેખાતું નહોતું. ઘરની આગળ બે ચાર કુકડા રમતા હતા, પેલા મરઘા કહે ને એ. પણ જેવા અમે ઘરમાં ગયા ને અને પાછળથી ભુવાજી આવ્યા.
પછી બેઠા, બધી વાત થઈ. તો અમે જ્યાં બેઠેલા ત્યાં એક પાર્ટીશન જેવું હતું અને પાછળ બીજો એક નાનો રૂમ હતો. તો મને કે માતાજી રજા આપે તો તમારું કામ ચાલુ કરીએ. એમ કંઈ પાછળના રૂમમાં રાખેલા ધૂળ ચડી ગયેલા જેવા મંદિરની અંદર એક ફોટો હતો માતાજીનો, ત્યાં દીવાબત્તી કરાયા અને પછી એમણે પ્રાર્થના કરી અને પાછા અમે હતા ત્યાં આગળ આવીને બેસી ગયા. એટલે બીજી વાતો થોડી ચાલી. એમાં પેલા મારી સાથે જે મિત્ર હતા એમણે એમ પૂછ્યું કે અમે આવ્યા ત્યારે તમે હતા નહીં, એટલે અમને તો એવું લાગ્યું કે સાલું ધક્કો પડશે. તો ભુવાજીએ કે હું અહીં તમારી આગળ તો હતો. પેલા મિત્ર કે ના, તમે તો અમારી પાછળથી આવ્યા. તો ભુવાજી કે ઘર આગળ જ હતો હું, જે કુકડા રમતા હતા ને એમાં હું એક હતો. પેલો મિત્ર તો ભુવાજીને આમ અહોભાવથી જોઈ રહ્યો. મને બહુ અસર ના થઈ, છતાં મેં પૂછ્યું કે એવું તમે કુકડા હતા, શું વાત કરો? તો ભુવાજી કે હા, કે તમને ઘરમાં જતા જોઈને હું માણસ બની ગયો અને તમારી પાછળ આવ્યો. મેં કહ્યું એમ ખરું કહેવાય. પેલા મારા મિત્ર કે જોયું ને, હું જેવા તેવા પાસે તમને ના લાવું કે. એટલે ભુવાજી બી ફોર્મમાં આવી ગયા. એટલે મને કે આ વિસ્તારમાં જેટલા પણ બળવા છે ને બધાને મેં જ તૈયાર કરેલા છે, અને અમુક લેડીઝો જીવતી ડાકણો જે છે એ બધી પણ મારી પાસેથી ટ્રેનિંગ લીધેલી છે એમ. એટલે આ તો આ ભાઈએ ફોન કરેલો મને કે તમે લોકો આવો છો, નહીં તો તમે અહીં સુધી પહોંચી જ ના શકો. છતાં મારા પર એમની વાતોની બહુ અસર ના થઈ, એટલે ભુવાજીએ પાછું આગળ ચલાવ્યું. મને કે હું સ્મશાન પણ જગાડું છું કે કાળી ચૌદશની રાતે તમે આવી જજો. મેં કહ્યું કાંઈ નહીં, એ બધું જવા દો, જોઈશું ત્યારે. પણ તમે કુકડા બનો કેવી રીતે? તો એના ગળામાં નાના નાના હાડકાની માળા હતી. તો એમાંથી એક હાડકું પકડીને મને કે જુઓ આ આ હાડકું છે ને એ હું મોંમાં નાખું ને એટલે હું કુકડો બની જાઉં.
મેં કીધું એકવાર ફરી બના બનીને બતાવો ને કીધું કૂકડો. તો કે ના ના, એમ કંઈ થોડું તમારી આગળ બની જવાય, તમે યાર ગભરાઈ જાઓ કે. મારો મિત્ર કે હા હો, હું તો ભાગી જઈશ. મેં કીધું કાંઈ વાંધો નહીં, અમે નહીં ગભરાઈ જઈએ, તમે તો બની જાઓ એકવાર, જોવું છે ખાલી મારે. એમાં કીધું શું ગભરાવાનું, હાડકું મોંમાં લઈ લેજો પછી, એટલે તમે પાછા માણસ તો બની જ જવાના ને. અને કુકડો કંઈ થોડું વાઘ સિંહ છે કીધું તે અમે ગભરાઈ જઈશું. તો એમાં ખાસી રકઝક ચાલી. એટલે ભુવાજી થોડા મારા ઉપર નારાજ થઈ ગયા. એટલે મને કે તમે વધારે ચર્ચા કરશો ને હું તમને કુકડો બનાવી દઈશ. મેં કીધું શું વાત કરો, કીધું સારું ચલો કંઈ વાંધો નહીં, મને બનાવી દો. તો ભુવાજી મને કે તમે પારખા કરો છો માતાજીના? મેં કીધું ના યાર, તમે ઊંધું સમજ્યા, આ તો મેં જોયું નથી એટલે આવું આવી ઈચ્છા હતી જોવાની, બાકી બીજું કંઈ નહીં. તો કે વિચારી લો હજી કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, મારી જવાબદારી ઉપર મને કુકડો બનાવી દો કીધું. યા પછી કીધું તમે સ્વીકારી લો કે તમે બની નથી શકતા કે બનાવી નથી શકતા. એટલે પેલા મારી સાથેના મિત્ર ગભરાયા. એટલે એમણે સમાધાન કરાવવા કહ્યું કે જવા દો યાર સાહેબ, તમે બંધ થાવ, આપણે જે કામ માટે આવ્યા છીએ ને એની વાત કરો ને. તો ભુવાજી કે હા બોલો, તમારા કામની વાત બોલો. યાને ભુવાજી ના તો બનાવી શકતા હતા કે ના પોતે બની શકતા હતા. બસ એમ જ આ બધા ગપ ગોળા હાંકે રાખતા હતા. એ તો જો કે સાબિત થઈ ગયું, કારણ કે ભુવાજીએ એ વાતને પછી ઉખેડી જ નહીં. પછી મેં કહ્યું કે કાંઈ નહીં, જવા દો, આપણે પેલો મૂઠ મારવાનો મંત્ર શીખવો છે. એટલે પેલા તંત્ર વિદ્યામાં આવે ને કે કોઈની ઉપર તમે મૂઠ મારો ને તો તમે નક્કી કરેલી અવધિ, જેમ કે ત્રણ દિવસ, સાત દિવસ, એમાં માણસ મરી જ જાય. એટલે આવું મેં વાંચેલું. એટલે એમણે મને એક એ બાબતના મંત્રની માળા કરાવી. મને કે તમે એક માળા કરી દો એટલે એ મંત્ર સિદ્ધ થઈ જશે, પછી આપણે એને અમુક ઝાડ ઉપર પ્રયોગ કરીશું. એટલે મેં ત્યાં બેસીને માળા પૂરી કરી નાખી. પછી મને કે પેલું સામે ઝાડ છે ને એની ઉપર મૂઠ મારો.
તો મેં મંત્ર ભણીને મૂઠ મારી તો મને ભુવાજી કે જુઓ, ઝાડની પેલી ઉપરની ડાળી છે ને ત્યાં લાગી, ત્યાં તમે જુઓ કે પાંદડા છે ને કાળા પડી ગયા. હવે હવે મને કે થોડા દિવસમાં એ ડાળ સુકાઈ જશે. પણ મેં જોયું ને તો કાંઈ હતું નહીં. એટલે મેં કહ્યું કે ક્યાં યાર કશું થયું છે, એ ડાળને આખે આખું ઝાડ તો લીલુંછમ છે કીધું. તો એ કે કાંઈ નહીં, કે એ દૂર છે ને એટલે કે તમને બરાબર દેખાતું નથી, એટલે તમને એવું લાગે છે કે આમ. મેં કીધું કંઈ નહીં, અહીં નજીકમાં કરીએ કીધું. તો નજીકમાં એક નાનો છોડ હતો. મેં કીધું આના પર ટ્રાય કરું, તો કે વાંધો નહીં કરો કે. પણ ત્યાં બી કોઈ અસર થઈ નહીં. એટલે મને કે હજી તમારે છે ને મંત્રની પ્રેક્ટિસ વધારે કરવી પડશે. લો બોલો. પછી અમુક દિવસ પછી મારા પેલા ઓળખીતા મિત્રએ મને કહ્યું કે પેલા ભુવાજી મળ્યા હતા તો મને એમ કહેતા હતા કે યાર આવા માણસો લઈને તું ક્યાં આવે છે એમ. એટલે મિત્રો, આ અને આવા ઘણા ભુવા બળવા જોયા. તમારી માનસિકતા યાની કે તમારો will power નબળો હોય એટલે તમે એમની શરણાગતિ સ્વીકારી લો છો. બાકી તમે ક્યાંય જાઓ ને અમુક કામ માટે, તમને અમુક દિવસ સુધી જુઓ દીવો કરવાનું કે કોઈ બી એવી ટેક આપે, એટલે એ કામ શું છે તમને મગજમાં ફિટ થઈ જાય કે ભાઈ આ કામ થશે જ. અને એની પછી તમને વારંવાર કલ્પના આવવા લાગે, અને એ વારંવાર કલ્પના આવે એટલે શું થાય, તમારું સબકોન્શિયસ મગજ એક્ટિવ થઈ જાય અને એ તમારું કામ કરી નાખે. એટલે તમારું પોતાનું જ સબકોન્શિયસ મગજ કામ કરી નાખે અને તમને એવું લાગે કે ફલાણા ભુવાએ આ મંદિરમાં બાધા રાખેલી ને એટલે કામ થઈ ગયું. પણ એવું કાંઈ હોતું નથી. તમે પોતે જ આખું અસ્તિત્વ છો, તમે ધારો એ કરી શકો. જરૂર છે ફક્ત તમારા મજબૂત મનોબળની. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય કહેજો, અને આવા વધુ અગોચરના અનુભવો જાણવા આપણી ચેનલ મોજે દરિયાને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.